વિરમગામ શહેરમાં ચુંવાળ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અદ્યતન ટેકનોલોજી ધરાવતી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વિરમગામ શહેરના હરેકૃષ્ણ સોસાયટી ખાતે ચુંવાળ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અદ્યતન ટેકનોલોજી ધરાવતી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 61 ગામ ચુવાડ પરગણા રોહિત સમાજ દ્વારા આજરોજ વિરમગામ શહેરના હરેકૃષ્ણ સોસાયટી ખાતે અદ્યતન લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં સંત ગુરુ રવિદાસ મહાવિદ્યાપીઠ એકમના આંતરરાષ્ટ્રીય ઉપપ્રમુખ અને પૂર્વ એમએલએ અસારવા RM Patel સાહેબ તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિક્રમભાઈ ચૌહાણ, ગુજરાત પ્રદેશ પ્રવક્તા કિશોરભાઈ તેમજ વિરમગામના વતની પૂર્વ ડેપ્યુટી કમિશનર TR Parmar ઉપરાંત ઇન્કમટેક્સ કમિશનર અલ્પેશભાઈ ટી પરમાર, ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર હિતેશભાઈ પટેલ, એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ પરસોત્તમભાઈ, સમૂહ લગ્નના પ્રમુખ જેઠાભાઈ, તમામ 61 ગામના સમાજના સામાજિક, રાજકીય સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને અદ્યતન ટેકનોલોજી ધરાવતી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.